નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ ત્રણ આઠ ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરી આજે પણ જીરામાં હલકો સુધારો જોવા મળી રહ્યો છે આપણને ચાલીસથી પચાસ રૂપિયાનો મિત્રો, અને અમુક માર્કેટમાં સો રૂપિયાનો પ્લસ ભાવ મિત્રો આ સુધારો જોવા મળી રહ્યો છે. આમ હાલ જીરામાં ધીમી ગતિએ આપણને સુધારો જોવા મળી રહ્યો છે. અને હવે જાણીની વાતના તાજા જીરુના બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનો અને ચેનલમાં આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનો અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર રૂપિયા સુધી. જામનગર અઠ્યાવીસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર નવસો ને સિત્તોતેર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર સાતસો ને ત્રેવીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. પાટડી ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા સુધી. જૂનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને બત્રીસ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર ત્રણસો ત્રીસથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી પાંચ હજાર રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. કાલાવડ છવ્વીસો રૂપિયાથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસોથી ચાર હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુધી. જેતપુર ઓગણત્રીસો પંચ્યાસી રૂપિયાથી ચાર હજાર નવસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર નવસો તેત્રીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. મેંદરડા ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર ત્રણસો બાવીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજારથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર બસોથી ચાર હજાર છસો ને બત્રીસ રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. આગળ બજાર ભાવમાં વાત કરવી પહેલાં મિત્રો ખાસ વીડિયો લાઇક ન આપી તો હજી સુધી લાઇક ન આપી તો લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ બજાર ભાવમાં વાત કરવી. ડીસા ત્રણ હજાર તેત્રીસથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. સમી ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર નવસો ને એકતાલીસ રૂપિયા સુધી. વારાહી ચાર હજાર નવસો તેત્રીસથી ચાર હજાર નવસો ને બાર રૂપિયા સુધી. નેનાવા ચાર હજાર છસો ત્યાસી રૂપિયાથી ચાર હજાર નવસો ને તેત્રીસ રૂપિયા સુધી.
ધાનેરા ત્રણ હજાર નવસો તેત્રીસથી ચાર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી. હારીજ છ હજાર બસો એંશીથી ચાર હજાર આઠસો ને બાવીસ રૂપિયા સુધી. રાધનપુર ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો ને બાવીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજારથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરોના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.